સુરતમાં ગણેશ પ્રતિમા પર બાર વર્ષના છ મુસ્લિમ બાળકોનો પથ્થરમારો, રોષે ભરાયેલા લોકોએ વાહનો સળગાવ્યા, પોલીસનો ટોળાં વિખેરવા લાઠીચાર્જ, ટીયરગેસ છોડ્યા, છ તરૂણની અટકાયત. સુરતના સૈયદપુરા વરિયાવી બજારમાં શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. જેમાં કેટલાક લોકો દ્વારા કાંકરીચાળો કરવામાં આવ્યો હતો. આ મામલે લોકો દ્વારા ઘટનાની પોલીસને જાણ કરવામાં આવી હતી તથા લોકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો કે આજ રીતે ગયા વર્ષે પણ પથ્થરમારો કરાયો હતો. આ ઘટનાને લઈને મામલો ઉગ્ર બનતા શહેરના પોલીસ કમિશનર અને મેયર ઘટના સ્થળે પહોંચ્યા હતા. આ સ્થિતિને કાબૂમાં લેવા માટે પોલીસનો કાફલો પણ ખડકી દેવામાં આવ્યો છે. આ ઘટનામાં ડીસીપી વિજયસિંહ ગુર્જર સહિત બે પોલીસકર્મી ઇજાગ્રસ્ત થયા હોવાની માહિતી મળી રહી છે. પથ્થરમારો કરવા મામલે બે લોકોની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે. આ પથ્થરમારાની ઘટનાને લઈને પોલીસ દ્વારા કોમ્બિંગ ઓપરેશન શરૂ કરી ઘરોમાં જઈને તપાસ શરૂ કરવામાં આવી છે. જેમાં મહિલા પોલીસ કર્મચારીઓ પણ આસપાસના વિસ્તારોના મકાનોમાં જઈને પૂછપરછ કરી રહી છે. આ ઘટનામાં લોકો દ્વારા કેટલાક વાહનોમાં તોડફોડ કરવાની ઘટના બની છે. જેમાં બે રિક્ષા અને ત્રણ બાઇકમાં તોડફોડ કરવાની ઘટના સામે આવી છે. અસામાજિક તત્વોએ ઘટના સ્થળે અનેક વાહનોને આગ ચાંપી દીધી હતી. આ ઘટનામાં પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સહિત તમામ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. સ્થાનિક ધારાસભ્ય કાંતિભાઈ બલર દ્વારા લોકોને સમજાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જોકે તેમને પણ ધક્કે ચડાવવામાં આવ્યા હતા. આ ઘટનામાં કેટલાક લોકોને ઈજા થવાનું જાણવા મળ્યું છે. પોલીસ કમિશનરે જણાવ્યું કે અત્યાર સુધીમાં સત્યાવીસ લોકોની અટકાયત કરવામાં આવી છે. ત્રણ ગુના દાખલ કરવામાં આવ્યા છે. જેમાં એક મૂર્તિ ઉપર પથ્થર મારવાનો, બીજો ઘટના સ્થળ ઉપર પથ્થર મારવાનો અને કતારગામ વિસ્તારમાં વાહન સળગાવવાનો, આમાં કુલ અત્યાર સુધીમાં ત્રણ ગુના નોંધવામાં આવ્યા છે. હજી પણ અલગ અલગ બાબતોની પ્રક્રિયા ચાલી રહી છે. શાંતિ સમિતિની આવતીકાલે બેઠક કરવાના છે, જેમાં આ પ્રકારની ઘટના થઈ તેને માટે ખાસ આપવામાં આવશે. જે લોકો શાંતિનો ભંગ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે તેમને અમે સીસીટીવી ફૂટેજ પણ ચેક કરવામાં આવી રહ્યા છે. જેટલા પણ આરોપી પકડાયા છે તેમને કોર્ટમાં રજૂ કરીશું. આખી રાત બીજા અન્ય ઓપરેશન હાથ ધરવામાં આવ્યા છે, જેમાં પણ ધરપકડ કે અટકાયત કરવામાં આવશે. આ ઘટનાને લઈને પોલીસ દ્વારા ટોળાને વિખેરવા માટે લાઠીચાર્જ કરવામાં આવ્યો છે. ગણપતિ પંડાલમાં જઈને પથ્થરમારો કરવા મામલે પોલીસે પાંચ જેટલા લોકોની ધરપકડ કરી છે. પોલીસ દ્વારા આ ઘટનામાં અત્યાર સુધીમાં પાંત્રીસ જેટલા લોકોની અટકાયત કરી છે. સુરતના સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસ તૈનાત કરી દેવામાં આવી છે. આ સ્થિતિ વધુ વણસે તે પહેલા પોલીસે શહેરના તમામ વિસ્તારોમાં પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે.
નાનપુરા, રાંદેર, મહારાણા પ્રતાપ સર્કલ સહિતના વિસ્તારોમાં પોલીસ રવાના કરી દેવામાં આવી છે. પોલીસ દ્વારા સમગ્ર વિસ્તારમાં ડ્રોન દ્વારા નજર રાખવામાં આવી રહી છે. રાજ્યમંત્રી ગૃહ રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે સૂરજની પહેલી કિરણ નીકળે તે પહેલાં તમામ આરોપીઓને ઝડપી લેવામાં આવશે. અત્યારે પણ પાંચ જેટલા વ્યક્તિઓની અટકાયત કરવામાં આવી છે. તેમજ અન્ય વિસ્તારમાંથી પણ વીસથી વધુ લોકોને ડિટેન કરી લેવામાં આવી રહ્યા છે.
ભાઈ યાર, માઇક નીચે રાખો ને.
आपने करा है सब, देखो ना किसने करा है।
આપ ચાલુ કરો, આપ ચાલુ કરો.
नहीं આપો સર, નહીં આપો હમણાં.
જી સર, જી સર.
ચલો,
અત્યારની શું પરિસ્થિતિ છે? અત્યારની શું પરિસ્થિતિ છે એની વાત.
અત્યારે આપ જોઈ શકો છો, જો અહીંયા પથ્થરમારા એક પહેલે ગણેશ પંડાલ પર થયેલા હતા. આ આ જો એ પંડાલ ઉપર જો પથ્થર માર્યા પછી જો તાત્કાલિક જગ્યા ઉપરથી જો બી આરોપીઓ હતા, આ માઇનર સાથે એના પકડવામાં આવેલા છે. અને સાથોસાથ જો પછી જો અહીંયા જો એ આ બંને કોમના વચ્ચે જો પથ્થરમારાનો બનાવ બનેલા હતા, પોલીસના કોમ્બિંગ અમારે ચાલુ છે. જો એ અત્યારે શાંતિ છે, લેકિન અમે બધા કોમ્બિંગ કરવા જઈ રહ્યા. જેટલા બી આરોપીઓ છે કોઈને અમે લોકો છોડીશ નહીં और તમામ લોકો પર સખત પગલાં લેવામાં આવશે. તમામ લોકો સીસીટીવી કેમેરામાં કમાન્ડ એન્ડ કંટ્રોલમાં કેદ થઈ ગયા છે, જેના તો ઓળખી ઓળખીને એક એક આરોપીઓને અમે લોકો જો એ પૂરા અંદર નાખીશું.
સર, કોઈની ધરપકડ કરવામાં આવી છે અત્યાર સુધી?
અત્યાર સુધી જો પહેલે પથ્થર મારવાવાળા જો છોકરાઓ હતા, જો પંડાલ ઉપર મારા બધા લોકોને અભી એના ઉપર જો કાર્યવાહી કરવામાં આવે છે અને બીજા લોકો ઉપર અત્યારે કોમ્બિંગની કાર્યવાહી ચાલુ છે અને પછી વધારે વિગત આપ સાથે હું શેર કરીશ.
સર, કોમી એકતા ઢોળવાનો પ્રયાસ છે, કોમી એકતા ઢોળવાનો પ્રયાસ છે.
આમાં આમાં અલગ અલગ આ જો બી જો લુખાઓ છે, જો આ પ્રકારના જો હરકત આપણા સુરત શહેરમાં કરેલા છે, આ એના બી બરાબર સબક મળશે જો એ આ.